નમસ્કાર મિત્રો, હવે ઘણા બધા મિત્રોની કમેન્ટ આવી છે. એમાં એક મિત્રની કમેન્ટ આવી છે ખેમટા તાલ વિશે. તો ખેમટા તાલ આમ તો યુટ્યુબ પર એના ઘણા બધા વિડીયોઝ છે અને હું જ્યારે તબલા શીખતો ત્યારે મેં પણ જોયા છે. હરેક વ્યક્તિની શીખવાડવાની અલગ અલગ રીત હોય છે અને એ પોતાની રીત અનુસાર શીખડાવતું હોય છે, પરંતુ કોઈ પણ તાલ હોય તો એની થિયરી હંમેશા એક જ હોય છે. આ પછી અલગ અલગ રીતે એને શીખવાડતા હોય, અલગ અલગ રીતે હરેક વ્યક્તિ પોતાની રીતે એને વગાડતો હોય છે, પણ કોઈ પણ તાલની થિયરી હંમેશા એક હોય છે. હવે એક મિત્રની કમેન્ટ આવી હતી વડીલની કે ખેમટા તાલની ચકરી. એકચ્યુઅલી ચકરી તો મને નથી સમજાતી કે એકચ્યુઅલી ચકરી એટલે શું, પરંતુ જેટલું મને સમજાણું છે એટલું ખેમટા તાલ જે છે એ છ માત્રાનો તાલ છે અને ટૂંકો તાલ છે. મેં હજુ સુધી એના વિશે વાત નહોતી કરી, કારણ કે ખેમટા તાલ આપણું જે લોકસંગીત છે, આપણી જે સંતવાણી છે, એમાં બહુ ઓછો વપરાય છે, બહુ ઓછો વગાડાય છે. કારણ કે ખેમટા તાલ છે એ રાજસ્થાનનું જે ફોલ્ક મ્યુઝિક છે ત્યાં વધારે આપને સાંભળવા મળતો હોય છે. છતાંય આજ એક ભાઈની જે કમેન્ટ આવી છે તો આપણે એના વિશે બહુ સીધી અને સરળ રીતે વાત કરીશું. નોર્મલી ખેમટા તાલમાં આ જે પહેલી આંગળી છે એક બે ત્રણ, આ રીતે ત્રણ વાર લાગશે. ત્યારબાદ આ રીતે એના બોલ છે. પણ આ બહુ સીધી ને સરળ રીત જે હું કારણ કે હરેક તાલને મારી રીતે સમજું છું અને વગાડું છું, શબ્દ પર બહુ ધ્યાન નથી આપતો. સિમ્પલી વન ટુ થ્રી, આ રીતે જીવારી પર હોય છે. અને જે આ ભોરમ છે તો ભોરમમાં આ જે સાઈડ છે એને આ રીતે ઉપરા ઉપરી બે વાર પ્રેસ કરવાની આવે છે.
તો આ જે સાઈડ છે જે બે, એને આમ ઉપરા ઉપરી બે વાર પ્રેસ કરવાની આવે છે. ત્યારબાદ જે આગળના જે ત્રણેય આંગળા છે એને આ રીતે આમ વન બાય વન આવે છે. તો આ રીતે એનો ઠેકો, એની તિરકીટ આ રીતે હોય છે, જેટલું મને સમજાણું છે એટલું. કારણ કે હજી ઘણા બધા તાલ એવા હોય કે નોર્મલી આપણે વગાડતા ન હોય તો એનો રિયાઝ આપણે ઓછો હોય, પણ જેટલું મને સમજાણું છે એ છે આ ખેમટા તાલ. હવે બીજું એક એક બીજા ભાઈની કમેન્ટ આવેલી દેશી ચલતી. તો દેશી ચલતીની આની પહેલાંય આપણે વાત કરી હતી અને આજે ફરીવાર આપણે એની વાત કરી લઈએ. તો નોર્મલી જે દેશી ચલતી છે, સિમ્પલી આ જે બે આંગળા છે, કારણ કે જે પેલી કાળીનું તબલું હશે ને એ એકદમ ખુલ્લું વાગશે અને એનો જે સૂર છે ને એકદમ મધુર નીકળશે. આ ત્રીજા કાળાનું તબલું છે એટલે આમાં થોડોક તીવ્ર વોઇસ નીકળશે. તો આ રીતે દેશી ચલતીમાં વાગતું હોય છે. પછી દેશી ચલતી ઘણા લોકો અલગ અલગ રીતે વગાડતા હોય છે, પરંતુ એની થિયરી હંમેશા એક જ હોય છે. હા, દેશી ચલતી જે ભજનીકના જે ઉસ્તાદો હોય છે એ થોડી અલગ રીતે વગાડતા હોય છે, અને જે નોર્મલી ઓનલી ફોર કે જેને હીચ અને દેશી ચલતી જ વગાડતા આવડતી હોય છે એ થોડી અલગ રીતે વગાડતા હોય છે. અને જે ભોરમ છે તો એક બે, પછી હળવેથી આમ હાથ રાખી પછી આમ આવશે.
તો આ છે દેશી જે ચલતી છે એની ટેકનિક છે. આપણે એક બે લાઈન આપણી જે આરતી છે જય આદ્યા શક્તિ, જય આદ્યા શક્તિ, જય આદ્યા શક્તિ, અખંડ બ્રહ્માંડ કાયા, અખંડ બ્રહ્માંડ કાયા, નોર્મલી આ રીતે દેશી ચલતી વાગતી હોય છે. સિમ્પલી એક બે, ત્યારબાદ હળવેથી આમ દઈ પછી આજે જે ત્રીજું સ્ટેપ છે એકદમ હળવેથી હાથ મૂકવાનો છે, ત્યારબાદ આમ ચોથું સ્ટેપ આવશે. બહુ સીધી ને સરળ રીત છે. જો તમે થોડા દિવસ રિયાઝ કરશો ને એટલે ચોક્કસ આવડી જશે. હીચ અને દેશી ચલતી બહુ સીધી અને સરળ વસ્તુ છે. તબલાનું એ પેલું બીજું પગથિયું છે. મેઇન વાત છે આપ રિયાઝ કરતા રહ્યો. પછી ઘણા ઉસ્તાદ હોય છે એ હીચ અને દેશી ચલતી એ આ પેલી આંગળી પર પણ વગાડતા હોય છે. આ રીતે પણ ઘણા કલાકારો વગાડતા હોય છે. પછી એમાં એ જ રીતે થોડું ફાસ્ટ લેતા હોય છે, થોડું ઉપર લેતા હોય છે. જય તો આ અલગ અલગ રીત હોય છે વગાડવાની, એ રીતે બધા વગાડતા હોય છે, પણ નોર્મલી એની થિયરી એક સમાન હોય છે. હવે બીજા એક મિત્રની કમેન્ટ આવી હતી કે તબલા ટ્યુનિંગ કઈ રીતે કરવા. તો નોર્મલી જે લોકો અનુભવી છે કે જે વર્ષોથી આ તબલા વગાડે છે એ તો આ અવાજ સાંભળીને એને ખબર પડી જશે કે આ તબલું કઈ કાળીમાં છે. પરંતુ જે મારી જેવા છે કે જેને હજી લાંબો અનુભવ નથી, જે બે ત્રણ વર્ષ થયા, પાંચ વર્ષ થયા તબલા વગાડતા હોય, અને હવે એવા લોકો કે જે હજુ શીખતા જ હશે, તો એ વોઇસ પરથી તો એ એને ખ્યાલ નહીં આવે. એટલે આપણે એના માટે એક સ્પેશિયલ વીડિયો બનાવીશું, કારણ કે આ વીડિયો પછી ખૂબ લાંબો થઈ જશે, એટલા માટે કે તબલાને ટ્યુનિંગ કઈ રીતે કરવું. જય ગુરુદેવ. આશા રાખું છું કે જે લોકો શીખતા હશે એને આ ખૂબ વીડિયો પસંદ આવશે. અને એક વીડિયો એ પણ નેક્સ્ટ ટાઈમ આવશે કે તબલા ઓનલાઈન લેવા કે કોઈ દુકાનદાર પાસે જઈને લેવા, એના વિશે પણ આપણે એક વીડિયો બનાવીશું અને આપને માહિતી આપીશું. જય ગુરુદેવ.